નેત્રંગ તાલુકામાં આવેલી સરકારી શાળાઓની હાલત જર્જરિત છે, ત્યારે પિસ્તાલીસ શાળાના એકસો છવ્વીસ જેટલા ઓરડાઓ ગમે ત્યારે તૂટી પડશે તેની દહેશત વચ્ચે સાકવા ગામની પ્રાથમિક શાળાના ઓરડાઓ જર્જરિત થઈ જતા વિદ્યાર્થીઓ ખુલ્લામાં અભ્યાસ કરવા મજબૂર થયા છે, જેને લઈને ગ્રામજનો અકળાયા હતા અને તાલુકા પંચાયતને આક્રોશપૂર્વક રજૂઆત કરતા અંતે પતરાના શેડ બનાવવાની તૈયારી બતાવવામાં આવી છે. નેત્રંગ તાલુકાના અંતરણ વિસ્તારમાં આવેલી સાકવા પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠમાં એકસો એક વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. સાકવા પ્રાથમિક શાળામાં ચાર ઓરડામાંથી ત્રણ ઓરડા જર્જરિત ખંડેર હાલતમાં હોવાથી ગમે ત્યારે ધરાશયી થવાની દહેશત જણાતા શાળાના શિક્ષકો, આચાર્ય અને વિદ્યાર્થીઓ તેમના અભ્યાસ કરાવતા નથી. છેલ્લા બે વર્ષથી વિદ્યાર્થીઓ ખાનગી વાહનોમાં કાકડકુઈ પ્રાથમિક શાળામાં અભ્યાસ અર્થે મોકલવામાં આવતા હતા, પરંતુ કાકડકુઈ પ્રાથમિક શાળાના ઓરડા પણ જર્જરિત ખંડેર હાલતમાં હોવાથી ત્યાં વિદ્યાર્થીઓને બેસાડી શકાય તેમ ન હોવાથી સાકવા પ્રાથમિક શાળામાં ખુલ્લી આકાશ નીચે વિદ્યાર્થીઓને આ વર્ષે આચાર્ય, શિક્ષકો દ્વારા અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. ભારે વરસાદના કારણે વિદ્યાર્થીઓ શૈક્ષણિક કાર્યો બંધ કરી શકતા નથી. ભારે હાડમારીનો સામનો કરવો પડી રહ્યો છે. તેવા સંજોગોમાં સાકવા ગ્રામજનોએ નેત્રંગ તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખને ધારદાર રજૂઆત કરતા માહોલ ગરમાયો છે. ઉલ્લેખનીય છે કે નેત્રંગ તાલુકાના ગામે ગામ કાર્યરત એકસો દસ પ્રાથમિક શાળામાંથી પિસ્તાલીસ શાળા, એકસો છવ્વીસ ઓરડાઓ જર્જરિત ખંડેર હાલતમાં છે, ત્યારે ગમે ત્યારે ધરાશાયી થવાની દહેશત જણાતા વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. નેત્રંગ તાલુકાની એકસો દસ પ્રાથમિક શાળામાં છોતેર શિક્ષકો, એકવીસ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, હાઈસ્કૂલના ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી જેવા અગત્યના વિષયના શિક્ષકો અને ક્લાર્ક, કારકુન અને સેવા સેવક મિત્રની જગ્યા પર વર્ષોથી ખાલી હોવાનું જણાવ્યું હતું. જ્યારે મળેલી વિગતોમાં નેત્રંગ તાલુકાની જર્જરિત ખંડેર હાલતમાં ચાલતી શાળાના સમારકામ અને નિર્માણની કામગીરી માટે રાજ્ય સરકારે ટેન્ડર બહાર પાડ્યા હતા, પરંતુ કોન્ટ્રાક્ટરો ટેન્ડર ભરતા નથી, એટલે કે કામગીરી સ્થગિત છે. ટેન્ડરમાં રાજ્ય સરકાર જૂના ભાવ આપે છે. જૂના ભાવમાં કોન્ટ્રાક્ટરો કામ કરવા તૈયાર નથી. તેના કારણે નેત્રંગ તાલુકાની પિસ્તાલીસ શાળા અને એકસો છવ્વીસ ઓરડાનું બાંધકામ અટકી ગયું છે. તો બીજી તરફ હવે શાળાના શિક્ષકો પણ કંઈક ને કંઈક કરવા માટે તત્પર છે. ત્યાં જ સાકવા ગામની પ્રાથમિક શાળા જર્જરિત હોવાથી ગ્રામજનોએ રજૂઆત કરી વિદ્યાર્થીઓના હિતમાં શિક્ષણ કાર્ય નહીં બગડે તે માટે સાકવા ગામમાં જ પતરાનો શેડ બનાવી શિક્ષણ કાર્ય શરૂ કરી દેવામાં આવશે. આ નિર્ણયના આશ્વાસન રૂપે તાત્કાલિક સ્થળ ઉપર બાંધકામ શરૂ કરી દેવામાં આવશે એવું નેત્રંગ તાલુકા પંચાયતના પ્રમુખ વસુધાબેન વસાવા દ્વારા જણાવ્યું હતું.